તો કેમ છો બધા? તમે તો સમજો બધા જોઈ જ લીધી છે. આજે આપણે challange video કરવાનો છે. તમારે તે મારે કરવાનો છે, પણ તમારે બધાને જોવાનું છે. અને મારી વાઈફ ભેગું મારે challange video આજ ફર્સ્ટ ટાઈમ કરવાનું છે. તો બધા કન્ટિન્યુ વિડીયો જોજો અને વિજેતા કોણ થાય છે એ તમે જોજો. અને તમને ખબર હોય બેમાંથી પેલા કોણ વિજેતા થાય છે, તમને કમેન્ટમાં તમે જરૂર બતાવી દેજો. તો બધાય તમે અમને બેને જાણતા તો હશો જ તે અમારા શોર્ટ વિડીયો કોમેડી આવે છે યુટ્યુબમાં, બરોબર? હજી તો અમારે 200 સબસ્ક્રાઈબ બધા કમ્પ્લીટ થયા છે તમારા બધા પ્યાર ને સપોર્ટથી, બરોબર? જે જેને સબસ્ક્રાઈબ કર્યું છે એને દિલથી ધન્યવાદ. અને હું ને મારા વાઈફ આજે challange video બનાવવાના છે, તો કન્ટિન્યુ વિડીયો તમે જોતા રહેજો. ચેલેન્જ વિડીયોમાં એવું છે કે આ બુક છે, બરોબર? બુકમાં 1 થી 100 એકડા લખવાના છે. તો પેલા કોણ લખશે? તું લખીશ કે હું લખું?
તમે
પેલા હું લખું, કોઈ વાંધો નહીં. તો પેલા હું 1 થી 100 એકડા લખીશ, બરોબર? તો પેલા જે 1 થી 100 એકડા લખી દેશે એ જ વિજેતા, અને 1 થી 100 એકડા જે વાયા લખશે એને પછી ગિફ્ટ દેવું પડશે વિજેતાને. તો તમે કમેન્ટમાં અમને બતાવી દેજો. પેલા તમને ખબર હોય કોણ અમારા બે માંથી એક જીતશે, તમને કમેન્ટમાં તમે બતાવી દો, બરોબર? ખબર હોય તો, નકર નહીં. હવે તો
હું જીતું તો મને ફિલ્મ જોવા લઈ જાવ. લાલો.
કયો ફિલ્મ? લાલો.
લાલો.
લાલો ફિલ્મ જોવા લઈ જઈશ, એમાં શું હોય? તો હાલો, આ જીતશે તો હું 100% લાલો ફિલ્મ જોવા લઈ જઈશ અને એનો વ્લોગ પણ આવશે આ ચેનલમાં, બરોબર? તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તું જીત તો હો, હજી જીતી જઈશ ને? હા, તો કોઈ વાંધો નહીં, જીતી.
તમે જીતો ને તોય જવાનું, ટિકિટ ના પૈસા હું દઈશ.
ના, એવી રીતે નહીં. હું જો હું નહીં, હું જીતી જઈશ ને તો હું કહું ને તારે કરવું પડશે, તારે મને ગિફ્ટ દેવું પડશે, બરોબર? અને હું તું જીતીશ ને તો હું લાલો ફિલ્મ જોવા તને લઈ જઈશ. હાલો, તો અત્યારે હું અહીંયા લખવાનું,
અને લાલો ફિલ્મ કોને કોને જોઈ છે કમેન્ટ કરી.
હાલો આ કહી દીધું છે. અને લાલો ફિલ્મ કોને કોને જોયું અને કેવું લાગ્યું કમેન્ટમાં બતાવી દેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આ તું 1 2 3 કહીશ અને સ્ટાર્ટ કરી દઈશ, બરોબર? તો 1 2 3 કહી દેજે, 1 2 3 ગણતરી કરી નાખજે, બરોબર? અને આ કણે તમારે આપણે સ્ક્રીન ઉપર છે ને સેકન્ડ ચાલુ થઈ જાય છે, એ તમે નોટ કરીને યાદ રાખી લેજો કોને પેલા પૂરી કરી નાખે છે 1 થી 100, બરોબર? તો હાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ.
1
ઉભી ઘડીક ઉભી, મને સરખી પોઝિશન લઈ રહ્યા છે, તૈયાર થઈ જવા દે, બરોબર? લખવા આપણે આમાં કાંઈ કાટકૂટ કાંઈ કરવાની છે નહીં, આપણે જેવો છે એવો સાદો સિમ્પલ વિડીયો લેવાનો છે. હાલો કરી નાખ સ્ટાર્ટ.
1 2 3.
હા, તો 11 થઈ ગયા ડાયરેક્ટ. 5 2 6 મને તો આ લાઇટ ચાલુ છે ને એટલે મને તો આમ અંધારા જેવું દેખાય, કેમ કે કેદું આપણે ભણવા ગયા નથી ને આપણે કાંઈ આવું લખ્યું નથી એટલે બરોબર. પેલા આવું કાંઈ થતું નતું, અત્યારે તો આ લાઇટ ચાલુ છે, કેમેરા ચાલુ છે લાઇટ, અને પછી આ લાઇટ ઘરની ચાલુ છે. એટલે નંબર નથી આવી ગયા ને એમ? હે હાલો 40 થઈ ગયા છે. હાલો કોણ જીતશે તમે કહી દેજો પેલા, ખબર હોય તો. જીતીશ તો હું જ તે, એ તો ખબર જ છે મને જ તે, મને એટલો કોન્ફિડન્સ છે મારી ઉપર. હાલો 50, 51, 52. લાલો ફિલ્મ જોવા જવાની તો મને પણ ઈચ્છા છે, પણ મને એમ થાય છે કે ક્યારે જાવ ક્યારે જાવ, એમ ટાઈમ જ નથી મળતો. આમાંથી ઊંચા આવી તો થાય ને. આ વિડીયો જે માંડ માંડ બનાવું છું, ટાઈમ મળતો નથી વિડીયો બનાવવાનો છે. અને આપણે યુટ્યુબમાં સારું આવી જાય તો આપણે તે છે ને રેગ્યુલર વિડીયો બનાવવાના થાય છે. એક બે વિડીયો વાયરલ થાય સરખા અને તમે પ્યાર સપોર્ટ કરો તો પછી ફૂલ જ પડે છો. એકલા ભૂલાઈ ગયા લાગે છે મને, લ્યો. કેમ એમ છું, એકલા ભૂલાઈ ગયા છે હવે, લ્યો લાગે છે એવું મને તો. હવે નહીં જીતું લાગે છે એવું. 98, 99, 100. હાલો સ્ટોપ. હવે આની વારી છે. આ રીતનું લખ્યું છે, જોઈ શકો છો તમે, દેખાતું હોય તો કેમેરામાં જોઈ લો. હવે આનો વારો છે.
મારું ઝૂમ કરી,
થાકી ગયો, એક ખાય લખી નાખ્યું 1 થી 100.
મારું ઝૂમ કરો ના નહીં કેમેરા.
કેમ છું ઝૂમ નહીં નાથી જ ભલે છે ને હવે.
હા હા,
હાલો હવે અમારો વાઈફ લખવાનું સ્ટાર્ટ કરે છે. ઉભે તો રહે પણ સ્ટાર્ટ હજી ક્યાં મેં કીધું, હું કહું ત્યારે કરજો. પોરો મને ખાઈ લેવા દે, 2 મિનિટ બ્રેક તો આપણે કાંઈ એક ધારું ચાલુ જ રાખવાનું, બરોબર?
પણ લખવાનું છે મારે, ખાલી બોલી જાવ.
હા તો હાલો 1 2 3 સ્ટાર્ટ. સ્ટાર્ટ કરી સ્ટાર્ટ. હાલો લખવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને સેકન્ડ આપણે ચાલુ થઈ ગઈ છે સ્ક્રીન ઉપર. મને તો ખાસ ખબર જ છે કે આ હારવાની છે, કેમ કે આપણે લાલો ફિલ્મ દેખાડવાનું થતું છે નહીં, અને ફોનમાં આવશે તો ફોનમાં જોઈ લઈશું. ટોકીસે જવાનો ખર્ચો કાંઈ કરવાનો થતો નથી. માઇકમાં અવાજ કેવો આવે છે તમે મને કમેન્ટમાં કહેજો ને જરાક, કેમ કે માઇક લીધા છે મેં નવા, અને તમારે પણ લેવાનો હોય તો મને કહેજો. સરસ માઇક છે, અવાજ સારો આવે છે, કેમ કે હું આમાં જ રેકોર્ડ કરું છું.
કેવા થાય?
અક્ષર આના સારા થાય છે એમ તો મારી કરતા. હાલો, 50 થઈ ગયા છે પૂરા. મારી પેલા થઈ ગયા છે પૂરા લાગે છે એવું, કેમ કે 10, 20, 30, 40, 50, 60, 70ની લાઈન ચાલુ છે. 80 પૂરા થઈ ગયા છે હવે. ઓ my God, હવે લાલો ફિલ્મ જોવા લઈ જવું પડશે લાગે છે એવું મને. અને આ શું કર્યું? હે, આ શું કર્યું?
હમ.
આ પણ તો ખરી પેલા
ક્યાં છે? કાંઈ નથી કર્યું.
મારું ધ્યાન ભટકાવતી હતી એટલે હું એનું ધ્યાન ભટકાવું છું. આ એક લાઈન ખોટી થઈ ગઈ છે. જો અક્ષર સરખા કરે, અક્ષર સરખા નહીં થાય તો નહીં હાલે.
કઈ ઊંધું.
એવું ન હાલે ને કઈ. મારે એવું થઈ ગયું, લગભગ ગોટા બરબુ મોટા. હાલો, સ્ટોપ.
હાલો, મારો જીતી ગયું.
જોઈ શકો છો. હાલો, આનો વિજેતા કોણ છે તમે કમેન્ટમાં મને કહી દેજો, બરોબર? સેકન્ડ તો તમે જોઈ દેશે, કમેન્ટમાં મને કહી દેજો કે આને લાલો ફિલ્મ જોવા લઈ જાઓ કે ન લઈ જાઓ, બરોબર? તારે કઈ કેવું છે?
મારે શું કેવું છે, હું જ જીતવાની છું, મને જ જીતાડજો.
બરોબર, કમેન્ટમાં કહી દેજો.
તો તમને લાલો ફિલ્મ નું જોવાનું બધું મળશે, બધા લઈ જાય ને.
બરોબર. હાલો, તો કમેન્ટમાં મને કહી દેજો બધા. તો હાલો, આપણે બીજા ચેલેન્જમાં પાછા ફરી મળીશું.